નમસ્કાર ખેડૂત મિત્રો, હું સચિન ભનારકર, અંકુર સીડ્સ પ્રતિનિધિ. આજે આપણે ઊભા છે વિનોદભાઈ ભવનભાઈ, પ્રગતિશીલ ખેડૂત છે ચાચકા ગામના. શું તમારું નામ શું છે?
વિનોદભાઈ ભવનભાઈ.
વિનોદભાઈ ભવનભાઈ, તાલુકો?
હા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર, ગામ ચાચકા.
અને સુરેન્દ્રનગર, અને ગામ એ ચાચકા. ચાચકા ગામથી 2 કિલોમીટર દૂર જ રોડ ઉપર જ એમની વાડી છે. ખેડૂત, તમને કેવી વેરાયટી વાડી છે આ?
આ 3106.
06. 6. કેટલા તારીખની વાવણી છે?
આ 30.
પાંચમા મહિનાની 23 તારીખની વાવણી છે, બરાબર?
હા હા,
હા, તો અત્યારે કેટલા જીવ દાણા પૂરા થયા? આજની 14 સપ્ટેમ્બર તારીખ છે, એટલે કેટલા જણા દાણા પૂરા થયા છે? 120 દાણા પૂરા થયા છે.
હા.
કેવી લાગે છે તમને?
વેરાયટી એટલે સુપર વેરાયટી કહેવાય આ.
હા, થોડા નજીક આ જાઓ. સુપર.
એકદમ સુપરમાં સુપર, એમ કે બધા બીજા કપા કરતા, બધા કરતા વેરાયટી સારી અને જીનવા માલ 80-90 જીનવાળ થઈ ગયા છે.
હા હા,
આવી વેરાયટી છે એમ.
આવી વેરાયટી છે.
હા, મારા કહેવા આ 80-90 જીનવા ખરા.
અત્યારે 90 90 ઝીંડવા છે અને ઝીંડવા ખોલેલા છે. 120 દિવસમાં આખો ખોલા. અને વીણવામાં કેવું છે?
વીણાટે સુપર છે, સારું પોચું છે, પોચું વીણાટ છે.
વિનાડ પણ સુપર છે, હે ને? અને અમુક જો પાંચ પાંચ પેશીના ઝીંડવા છે.
આ પાંચ પેશીના ઝીંડવા છે.
1, 2, 3, 4, 5. અને જો ઝીંડવા પણ ખુલી ગયા છે, હે ને?
હા હા,
અને સૌથી વહેલી પાકતી જાત છે. અને આ જમીન જે છે ભાઈની કાંકરીવાળી જમીન છે.
સૌથી વહેલી હા
મધ્યમ, હલકી, ભારી બધા જમીનમાં આ વેરાયટી આવી જાય.
હા
અને અંકુર કંપનીનો આ નવો આવિષ્કાર છે, પહેલો જ વર્ષ છે આ વેરાયટી ખેડૂતોને વાવેલી છે.
હા,
અને ખેડૂતો શું કહે છે ગામના? જુઓ કે
ગામના જેટલા જોઈને એટલા બધા એમ કે ના બાકી વેરાયટી સુપર છે આ.
વેરાયટી સુપર છે.
બધા બધા બિયારણમાં વન નંબર એનો કહે છે.
શું ખાસિયત લાગી બધાને?
બધાને આ બેઠક અને આ માલ વહેલી પાકી વહેલો થઈ ગયો ને એ જોઈને બધાનું મન આની ઉપર વળ્યું છે.
હા, અચ્છા, આ ઓલરાઉન્ડર હાઇબ્રિડ કહેવાય છે.
હા હા, બધામાં હાલે.
પિયત, બિન પિયત બધા જ જમીનમાં બધા જમાં આ અનુકૂળ થાય.
હા
ઝીંડવાની સિરીઝ સારી છે. 120 દિવસમાં જો ઝીંડવા અને બધું માલ સારી રીતે બેસી ગયો છે.
હા હા
બધા જ છોડ તમે જોઈ શકો. એ બરાબર. હા, જાઓ. માલ વધારે છે, 4 ફીટની હાઈટ છે, બરાબર?
હા
તમારી હલકી જમીન છે.
હા હા
અને બધા જ માલ અને કેવી રીતે અત્યારે કપાસની પરિસ્થિતિ શું છે ગામમાં? આ જો ઝીંડવાની સિરીઝ જુઓ, આ ઝીંડવાની સિરીઝ તમને જોવા મળશે.
હા.
નજીક નજીક ટૂંકા ગાળે ઝીંડવા છે. કેટલા સ્પ્રે કરેલા છે?
આમાં સ્પ્રે ચાર જ કર્યા છે.
4 જ કરેલા છે, બરાબર?
હાલો, આ જો આ વેરાયટીને વરસાદ નડી ગયો છે. મોટા મોટો એટેક વરસાદનો છે, નહીતર આ વેરાયટી જે થાત કે એમ કે જોતા રહી જાય એવી રેત. ફાલ ફૂલ જેટલું આમાં આટલું ઝીંડવું છે ને એથી દોઢું ફાલ એનો ખરી ગયો.
તો પણ અત્યારે જો પરિસ્થિતિ
તોય પણ આટલો માલ છે આમાં 70 80 90 જીંડવાનો.
તો પણ 80 80 9 9 ઝીંડવા એમાં છે, તો પણ સારી ટકાઉ ક્ષમતા છે.
હા,
અરે ખડા નહીં કરના, આડાઈ રખના તો પણ એની ટકાઉ ક્ષમતા સારી છે.
એની ટકાઉ ક્ષમતા સારી છે અને ટૂંકમાં અડેખમ ઊભો તોય જઈએ એમને.
પૂરો લીલો પ્લોટ દેખાય છે, બાકી બીજા પ્લોટ સુકાઈ ગયા છે.
હા, અને વહેલી પાકતી જાત છે એટલે આ વસ્તુ તો
અને બીજા જે છે ધાણા, જીરું, ઘઉં, આ બીજો પાક તમારો થઈ જાય, બહુ વહેલી પાકતી જાત છે અને
થઈ જાય. હા, વહેલા પાકતી જાત રહી ને એટલે.
ઓલરાઉન્ડર હાઇબ્રિડ છે.
હા.
નવું સંશોધન છે, 3106 છે. બધા ખેડૂતોનું ભલામણ છે, આ આવતા વર્ષે વેરાયટી વાવો. અને બધા ખેડૂતો આ જોઈને ગયા છે, આ વેરાયટી પસંદ કરેલી છે.
હમ
બિયારણની પસંદગી આ બહુ મહત્વનો વિષય છે.
હમ.
मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती। मेरे देश की धरती।